આપણે એમ કહીએ કે મેં મારી જાત સમર્પી, તો સામે બદલામાં શું મળે? તો કે સમર્પણ જ હોય, બીજું કંઈ ન હોય. સમર્પણના બદલામાં બીજું કંઈ મળે તો એ સમર્પણ શેનું? પ્રેમના બદલામાં પ્રેમ જ હોય, એના બદલામાં બીજું કંઈ ન હોય. હા, દરેકની language of love must be different. કોકને એપ્રિસિએશન ગમે, કોકને ગિફ્ટ ગમે. હે, ફાઈવ ડિફરન્ટ લેંગ્વેજ છે પ્રેમની. કોઈને મોટિવેશન ગમે. ખબર પડી ગઈ કે કોની લવ લેંગ્વેજ કઈ છે, એ રીતે જો આપણે એની સાથે વ્યવહાર રાખ્યો તો આપણે પછી આપણું ગાડું ફર્સ્ટ ક્લાસ ચાલવાનું એની જોડે. નથી ખબર ત્યાં સુધી તકલીફ છે કે પ્રેમની પરિભાષા દરેકની અલગ અલગ છે. કોકને ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો વધારે ગમે છે કે બસ તમે મને ટાઈમ આપો, તો રિલેશનશીપ આપોઆપ એકબીજાના એકબીજાની સાથેના સુધરી જશે. અત્યારે જે બહુ મોટો જે ખાડો પડ્યો છે ને, દેખાવમાં બધા એકબીજા જોડે બહુ જ સુંદર બધું ફર્સ્ટ ક્લાસ આમ છે એવું આમ વર્તાવે છે, પણ હકીકતમાં છે ના, ખાલી બહારથી બતાડેલું છે. અને એટલા જ માટે તમે જોજો લોકોના મોઢા ઉપર નૂર કેમ નથી, જેને ચમક કહીએ છીએ, ગ્લો, એ શેનાથી આવે છે? પ્રેમથી. ખાલી પૈસા કે ગાડી બંગલા આપી દે મળી જવાથી ગ્લો નથી આવતો, ચમક આવતી હશે પણ એ બ્યુટી પાર્લરની હોય. પછી એ આંતરિક નેચરલ ઓર્ગેનિક જેને કહેવાય છે, એ ઓર્ગેનિક એનો ગ્લો નથી હોતો. નેચરલ બનવાનું છે આપણે બધાએ. પ્લાસ્ટિકના ને કાચ કાગળના જમાનાની અંદર આપણે બધા જ આર્ટિફિશિયલ બની ગયા છે. પૈસો પણ આર્ટિફિશિયલ પ્લાસ્ટિક બની ગયો છે. હવે તો આપણે તો પ્લાસ્ટિકથી આગળ વધીને ડિજિટલ બની ગયા છે, બધું વર્ચ્યુઅલ, રિલેશનશીપ પણ વર્ચ્યુઅલ, એકબીજાને વિશ, પ્રેમ બધું વર્ચ્યુઅલ. સવારે એક મેસેજ કરી દીધો, દાદા મજામાં ને, ફર્સ્ટ ક્લાસ, બસ પતી ગયું, દાડો પૂરો. એમ જેનો સંબંધ રિયાલિટી સાથે ઝીરો છે એણે જીવનમાં વધારે સફર કરવું પડે છે. સફર એટલે સહન કરવું પડે છે. અને ઓછું કરવું છે તો be nothing, be empty, be meaningless. આપણે તો બધાએ પોતાને પહેલેથી એટલા બધા મિનિંગ આપી દીધા છે અને એકબીજાને પણ બધા એવા એવા ટાઇટલ અને મિનિંગ આપી દીધા છે, એને કારણે જે રિયાલિટી છે એને આપણે એન્જોય કરી નથી શકતા, ચેરિશ નથી કરી શકતા, માણી નથી શકતા. એ સંબંધ હોય, વ્યક્તિ હોય, વસ્તુ હોય, કશું પણ. આ કથા કરતા તો બ્રહ્મજ્ઞાન રોજ સવારે વોટ્સએપમાં ને એસએમએસમાં પ્રગટ થાય, ખબર તમને? હા હા હા, ભરમાળ હવાર પડે ચાલુ થઈ જાય. બોલો ગોવર્ધન.